જાંબુડું કોને કે પાઠી રાઈ જવા જામડું ખાય ખાય. આવું થાય છે સુપર. તને નથી આવડતું.
એ છોકરાઓ, આ ગાડીનો કાચ કેમ ઉઘાડો મૂકી દીધો તમે?
હા,
કોકનું આવું નુકસાન કરાય?
અમને ખબર છે, અમને પૂછો હો તને.
તે તમે અહીંયા રમો છો, તમે ખોલો હોય.
તે અમે આ રમતા હતા એવો થોડો મતલબ કે અમે જ ખોલ્યો હોય.
ઓહો, એ સો મારા નાકના ડીટિયા જેવી અને કેવી લબલબ હામું કરે. આમ વૈસા જાય છે. આ ગાડી કોની હે?
મને નથી ખબર.
ઉપડો જાવ આમાંથી, વયા જાવ.
હાલો આપણે અહીંયા રમવી.
કોકનું નુકસાન જ કરતા હોય. ઉઘાડો કાચ મૂકી દીધો તે કે અહીં મેં ના મૂક્યો. આ શું આમાં કાંઈક પડ્યું હોય એવું લાગે છે, થેલી જેવું. લે તો જોઈ જોઉં.
હાય હાય હાય, હું તો ગાડીમાં ગઈ હોઉં અને હું આ શા નીકળી? આટલું બધું ગાડીમાં હમાઈ જાતું હોય છે. આમ તો જો મારા બાપ, હું નાના ઝાડવા. હાય હાય, આમ તો જો આ કેવડું મોટું. આયા જાજી ઘડીએ નો રેવાય બાપા, ગાડી વહી જાય તો હું શા વહી જાઉં? મારા તો કિસ્મત ખુલી જા. લાયો કિરુડીને જઈને કહું કે કિરુડી, એ અમારા બારણામાં ગાડી પડી, એ ગાડીમાં તો ઘર તો કેવું દેખાય, કેવા હું નાના ઝાડવા. લાયો કાંઈ કાંઈ કિરુડીને જઈને કહું, લાઈને થોડુંક લેતી જવામાં થોડાક હોનાના પાંદડા ખોદરીઓ ભરતી જાઉં અને પછી હંગરીને કિરુડીને આ લાવું. ના બાપા, અહીંયા કાંઈક થાતું હોય તો આ ગાડીમાં એકલા નો લેવાય. આ પેલા કિરુડીને અહીંયા પોરવું અને જો કાંઈ નો થાય ને તો બધા ઝાડવા ઢળી ઢળીને ગાડીમાં બહાર કાઢ લઉં. અરે બાપ, જ્યાં જો અહીંયા નકરું હોનું જ છે. કેવા હોનાના ઝાડવા. હમણે પાછી આવું કિરુડીને થાક પાડી. હાયમાં, આ ગાડીમાં આટલું બધું હમાઈ ગયું. આ કોની ગાડી હશે? મારે શું જેને હોય ને હું તો પૈસા વાળી થઈ જઈશ. લાય કાકા કિરોડીને કી આવું.
આ સુમલીન કહું ના રે ના, આને મારી માન કાંઈ કેવું ન, ઈ તો આખા ગામમાં ઢેઢેરો મારો પીછે કાંઈ વરે નહીં. લાઈ કિરુડીને જ કહું.
એ રોટલો તો આજ ઘડી જ ન દેવો. એ ભૂખો રે એટલે તારી ખબર પડે. કેદુની કહું છું કે ખોનાનો દાણો લઈ દ્યો તો એક દાણો મને નથી લઈ દેતા. ઓલા પગારે લઈ દઈશ, ઓલા પગારે લઈ દઈશ. અને એક આ બાપ જેવી ને જેવી નકરી લાલીન પાવડર જ કરે. મારા નાકના ડીટિયા જેવડી છે તોય. એ લાય હું માથું વરાઈ દઉં.
એ કિરુડી, એ મુય, મને તેમ થાય શું તને વાત કરું, એ તને વાત કરું ને તો તું ગાંડી ગાંડી થઈ જાઈશ. એ આમ જો કિરુડી, હું હાલી જાતી બકરીઓ લઈને વાસદું નાખીને આવતી હતી, વશમાં પડી તી ગાડી કારી કારી, તે વળી મને ઉઘાડું ઢાંકણું ભારી મેં કીધા શું હશે, ગાડી મેં કીધા પડી છે ને ઉઘાડું ઢાંકણું કોણ હશે? તા તો હું તો અંદર જઈ, હું નાના ઝાડવા.
હવે જાને ખોટી, તું માર ધણી જેવી ને જેવી ખોટી છો. આ એક હોનાનો દાણો ન લેવાતો અને કે અહીંયા ઝાડવા હોનાના.
મને ખબર જ હતી કે તું મારું માનીશ જ નહીં. આ હું તો સરપંચ પાસે જાતી જાતી વળી તારા પાસે ટોસાણી. મને એમ થયું કે મારી બેનપણી છે તો હું મારી બેનપણીને વાત કરું.
એ પણ માને ક્યાંથી હોનાના ઝાડવા તે કઈ હશે અહીંયા?
એ કિરણ, તું એક વખત મારા હારે હાલ તો તને વિશ્વાસ થાય. અંદર હું તો કરીને તા તો કેવામાં નીકળી, આમ તું જોને પીરા પીરા ધમરક ઝાડવા ફરતા અને કેવું કેવું બધું. એ તું પેલા મારી વાત સાંભળીને હાલ.
હે રેખલી, તું હાસુ જ ક્યાસ ને?
એ તું કે ને એના હમ બસ.
એ તો બટા હું અહીંયા બેવજે અને હું સવા રેખલી આરે આપણે માલા માલ થઈ જાય.
એ કોઈને વાત ન કરતી, નકર આ તારી ડીટડી તો બહુ ભૂંડી છે.
એ ના માર સોડી માર જેવી જેવી પાકી હે. એ બટા કોઈને કાંઈ કહેતી નહીં હો, અને ત્યાં જાતી ને આઈ નાઈ રીજે.
એ તાર ઘરવાળો કીરે હે.
એ ઈ ઘરે જ છે, આપણે નહીં પેલા આઈલ વઈ જાય, નકર ઈ તો ઢેઢેરો પીઠ છે મારો રોયો.
આ રેખલી મારી માં તો કહે છે કે ગાડીમાં હોનાના ઝાડવા છે. શું આ વાત હાચી છે? એને શું લાગ્યું કે કોઈ હા ભરતું જ નહીં હોય, પણ આ સુમલી ભીતગરોડી જેવી છે, ગમે આ દિવાલે સોટી હોય. રહ્યો મારી માયું, હુંય મારા ધણીને લઈને આવશું. હા, ઓલી કહેવત છે ને કે દિવાલ નહીં કાન હોય, પણ આ સુમલીને બધે કાન હોય. આવશું મારા ધણીને લઈને.
એ તોય કિરણી કાય ખા. સમજો સમજો.
એ મરને મરને મારી માં મરને.
<laughs> ગામનો સરપંચ એટલે તો ગામનો ભગવાન જ કહેવાય. ગામનું તો મારે ખોબે ને ધોબે હારું કરવું છે. એ સાંભળ્યો, એ બટેકાનું શાક બનાવી નાખ અને મને શિરાવા દે.
એ પણ મારા રોયા મહણિયા, એ શું નકરો ગામ ગામ સોટ્યો હો? એ બટેકા મોરતી મોરતી આવી. એ હવે તમે સરપંચ થઈ ગયા હો, એ હવે મને એક આ પોખાનિયું કરાઈ દો તો સારું કહેવાય.
એ હજી તને આ ચાંદીના બલોયા કરાવી દીધા, ઈને મહિનો નથી થયો તા તો તું કેસ કે મને પોખણિયું કરાવી દો.
સાનો મને મુંગર્યો ને સાકુ ખોઈ દે હોરું. લે આ કરે આ એ ઓલું હું નામ હોય હું ભૂલી જાય ને બલોયા કરાઈ દીધા એમાં તો કે આમ જાણે કીમો હોનેની મઢી દીધી હોય.
એ હું તારા હાટું જ કમાવશું મારી વાલુડી. એ તને નવું પોલકું લઈ દેવું છે અને પોખણિયું લઈ દેવું છે.
એ હવે આ ઘાઘરોય તૂટી ગયો.
એ પાક ધિરાણ ફેરવવા દે મને, હું એટલી જ વાત જોઈ રહ્યો છું. ઉપાડું ને એટલે પેલા તને હું કરાવી દઈશ, પણ મારે ગામને નહીં સારું કરવું પડે. ગામે મને સરપંચ ચૂંટાયો છે.
એટલે એ નાનજી દાદા, એટલે પંચાયતે હું વાઈટ જોઈ જોઈને થાક્યો તમારી.
એટલે કીધું થોડુંક સિરાવીને જાવ, આ તારી ગઢી બટેકા મોળે ચારે શાક કરે.
હું હવારનો પંચાયતે તમારી વાઈટ જોઈને બેઠો જ. લો
પણ શું કામ હતું બોલ ને, હું તમારા કામ કરવા જ બેઠો છું.
5,000 રૂપિયા હોય દો ને નાનજી દાદા.
બસ ને, એક સરપંચમાં એક ટીલું નાનું એવું માર્યું તા 5000 લાવો, 10,000 લાવો. એ તારા બાપા પાયે 50,000 રૂપિયા માગું છું, એક દોકડો દીધો નથી પાછો.
પણ હું દઈ દઈશ, અને આ તો જરૂર છે એટલે જરૂર હોય સરપંચ પાસે ન આવું, ત્યાં બહાર ગામ જવું.
એ તારું હાસુ છે, ઓછું ન લગાય, એ લઈ જજે. પણ હવે થોડાક દી રે, હું બે કે જી આવું.
હા તે દીજો હો.
અરે દેશ દેશ મારા વાલા, અને આવતી ચૂંટણીમાં ધ્યાન દીજે.
તમને તમતાર તેમ કયો એટલા મત આપણા તરફથી હોય જ.
આમ જો બેસ વાત કરું ગામના નો કેતો તાલુકામાં ફોર્મ ભરાવાનું હજુ.
હે તાલુકામાં
હા, તાલુકામાં તાલુકા પ્રમુખ બનવું છે.
તો જામો ને આપણા ગામનું નામ રોશન થઈ જાય. કશે આ 20 વર્ષથી તો સરપંચ છે અને આખા તાલુકામાં આવી ગયો ગામ કે તરત.
હા, એ પણ એ તમારે ટેકો મારવાનો છે. તમે જો મને મત દેશો ને તો આગળ આવી, નકર આવી રહ્યો
એ ગંગા માના હારા ભાઈ કહેવાય કે તમારા જેવો ઘરવાળો જડ્યો બાપ ના બસ.
તોય આને કાંઈ કદર નથી.
હારું હારું, અત્યારે મારો સા પીવાનો ટાઈમ ના, નકર હમણાં સા પીને જ જા.
નક બે જ બનાવરાવે, શાક પડ્યું મૂકી.
ના એ ના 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 નાની દાદા કીધું એમાં આવી ગયું.
એ ભલે તો જા, આવજે પાછો.
એ હા.
મારો રોયો કે ગંગામાના ભાઈ હારા કહેવાય કે કેવો ઘરવાળો જડ્યો, તૂટલા ઘાઘરા ને પોલકા પહેરવા પડે હે, જાણે ક્યાં અહીંયા કને રાજા હોય.
એ લાઈન લાગતી હતી પણ મારા બાપાને ન પોગાણું, ઈ જોઈએ એમ તને લાયાસ. નક મારા ભાગમાં કેવી કેવી હતી તો મને ખબર.
મને ખબર ચાય ન જડ્યો એટલે 35 વર્ષ મારે હારે કર્યું.
એ જા જા વેવલીની ખામા વેવલીની.
હાલ હાલ મારી માં કાંઈ કા.
કા મારી માં માનતી નથી. જો જો, આમ તો જો કેવા હોનાના ઝાડવા.
એ રેખલી તારી વાત સાચી હો. આમ તો જો કેવા હોનાના ઝાડવા છે. એ આમ તો જો. એ રેખલી, એ આપણા ગામના સરપંચને કી આવી.
હવે ભૂંડી લાગે. એ ગામના સરપંચને કીધું ને તો આપણા હાથમાં કાંઈ નહીં આવવા દે. એ ખોદરીઓ ભરી લઈ.
એ ગામના સરપંચને કેવું પડે.
આમ તો જો મને એમ થાય કે હું શું લઉં ને આમાં શું ન લઉં. હાય, એ કિરુડી, હો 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 હો, નાના બીબડા ખરા.
આમ તો જો રેખલી કેટલા બધા બી કર્યા હોનાના. હા, એ રેખલી માલા માલ થઈ જશું. આમ તો જો
એ કિરુડી, આપણે વાવશું તો આવા ઝાડવા આપણા ફળિયામાં ઉગશે, ખેતરમાં ઉગશે.
રેખલી, આઈ લે કાયમ કા ઘીરે વઈ જાય અને કોથળા ઠેલ્યું ને એવું લઈ આવી ભરી લઈ.
હિંમત કરી.
આમ તો જો કેટલા બધા બી ખર્યા રેખલી હોનાના. આમ તો જો.
મને ઝાલ રાખ, નકર માર મશીન ધક ધક થાય, ખુશીથી રહેવાતું નથી. હાલ આપણે
એ પણ મારી માં એટલી બધી ગાંડી થઈ જામાં અને કોઈ કીધા વગર ના કોથળા ઠેલા લઈ આવીને ભરી લઈ.
એ વેવલી ને, એટલે જ મેં તને પેલા કીધું, એટલે પેલા સરપંચ પાસે ન જાય. બોલ, બધું ગાડીમાં કેવું? હાલ કોથળા લઈ આવી.
હાલ હાલ. એ આમ તો જો રેખલી મારા બાપ કેટલા બી પડ્યા છે. એ હાલ કયો કા કોથળા ને એવું લઈ આવી. એ હાલ હાલ
હાય હાય હાય, પગમાં નકરા હોનાના બી આવી. મારા બાપ, હોનાના બી, મારે તો આખું ખેતર વાવી નાખું. કિરુડી કરતા જાજુ લઈ લેવું હે. આ ગાડી ઉપડી જાય તો બાપા પછી જિંદગીમાં આવું ન જોવા જડે.
એ હાલ મારી માં કયો કા હાલ. એ આમ તો જો કેવા ઝાડવા. એ હાલ કોથળા ને એવું લઈ આવી કયો કા.
એ કોઈ એને ભર્યું આપણને કે નહીં.
એ હાલ.
જેણા જેણા ટેણિયા હિંસતા હતા, બાપો હિસાવતો તો. એ દીકરા હવે હુઈ જા ને, તાર મમ્મી ક્યારે આવશે?
એ બેરા, એ હવે આપણા દુઃખના દાડા ગયા અને તમે આ હિસકા હિસાવાનું બંધ કરો. હવે તો હાથે હાથે હિસકો હાલે ને એવું ઘડિયું લઈ આવશે આપણે.
લે કે એવું ઘોડિયું લઈ આવું, અહીંયા હળદર વાઈટ આનાય નથી.
એ બેરા, એ હવે હળદર વાયટાના નતા ને, એ હવે આપણે પૈસા ને પૈસા થઈ જશે.
એ બેરી, તું ગાંડી નથી થઈ જઈ ને?
એ બેરા, એ હું ગાંડી નથી થઈ જાય, એ હું હાસુ કહું. એ ઓલી રેખલીની રહ્યું ને ઈ વાત કરતી તું, એ ગાડીમાં હોનાનું ઝાડવું.
<laughs> એ બેરી, એ બધું ખોટું હોય, કાંઈ હાસુ ન હોય.
એ બેરા, એ ખોટી વાત નથી, આ દાંત કાઢ્યા જેવી વાત નથી, એ આ બધુંય હાસુ છે, હું હાસુ કહું છું તમને.
હે બેરી, એ કોણ વાત કરતું તું?
એ ઓલી રેખલી રહી ને, ઈ ગાડીમાં એમ કહેતી હતી કે ગાડીમાં હોનાનું ઝાડવું છે, પણ બેરા ઈ પૈસાવાળી થાય ને ઈ પેલા આપણે પૈસાવાળી થઈ જાવ છે.
એ બેરી, એ આવડી મોટી વાત આપણે કોઈથી છુપાવાય નહીં. એ પેલા નાનજી સરપંચ ને જ કહેવી.
એ બેરા, એ હાલો તો ગાયો ઘા અત્યારે જાય, આમાં મોડું ન કરાય, ધરણના કામમાં ઢીલ નહીં. એ હાલો ગાયો ઘા.
એ હાલ બેરી.
મારે દીકરે છોકરે સાયકલ ટાળી દીધી, હવા ઠારુકી નો રહેવા દીધી. આ પંચાયતે જવું.
એટલે નાનજીભાઈ, હું પંચાયતે ગયો તો મારે એક બાથરૂમ પાસ કરાવવું છે ને બહાર જવાની તકલીફ બહુ આવે છે. મેં કીધું જો સહી કરે ને તો મારે બાથરૂમ પાસ થઈ જાય.
એ મુંજામાં તમ તારે બાથરૂમ ગામમાં બધાય ઘીરે ઘીરે મારે કરી દેવા હે.
એટલે તો વાંધો નહીં. મેં કીધું ના ન પાડે ને તો સારું,
ના નો પડાય ને તે મને ખોબે ને ધોબે મત દીધા છે ને હું કઈ ના પાડી શકું?
તો વાંધો નહીં. લો
પછી નો દીધો હોય તો મારો રામ જાણે, તું ધોસો નબરો બીજે મત દે હોય.
એટલે એટલે એ મેં મત ન દીધો એવું બને કાંઈ? એવું કોણ કહે છે ટપુડા મત ન દીધો એમ?
એ હવે ભલે જે છુઈ, પણ તું ઘીરે મારી ભાભીને નો કતો નક બાજવા મારી પાસે આવશે.
હા, નહીં કહું.
એ આ કરશા બરશા પડે મૂકો બધુંય.
પણ છે શું મગના, ઈ તો કે આ બે માણા હારે શું છે?
એ નાનજી દાદા, એ વાત કરું ને તો તમારી નીચેની ધરતી ગાયબ થઈ જાય છે.
એ રામ રામ રામ, એટલું બધું શું તળોમાં મખીર તો નથી આવી ને?
એ ના નાનજી દાદા, એ બેરી વાત કરી નાનજી દાદા ને.
એ નાનજી સરપંચ, એ ઓલી રેખલીની હે ને વાતું કરતી હતી કે ગાડીમાં હોનાનું ઝાડવું છે. એ હાલો, એ આપણે બધાય ઝાડવું લેવા જાય. એ તમારા સરપંચ વિના તો કાંઈ પતે નહીં, એટલે અમે પેલા તમારી પાસે આયા, તમને તો પેલા કેવું જ પડે અમારે.
વાહ સુમિત્રા, ઓ વાહ, તમે હજી મને પૂછીને હાલો છો ને ત્યાં સુધી હું ગામમાં કાંઈ વિઘન નહીં આવવા દઉં. પણ કોણ ઈ ઝાડવું? સોનાનું ઝાડવું?
એ હા નાનજી સરપંચ, એ હોનાનું ઝાડવું છે મોટું જબરું, એ આપણે બધાય તો પૈસા વાળા થઈ જઈશું. હા
<laughs> કાંઈ વાંધો નહીં, હાલો બતાવી દે અને જોવી કેવું ઝાડવું છે. આ તો આખા ગામનું કહેવાય, કાંઈ નકરું કોઈ એકલાનું ન કહેવાય.
એ નાનજી દાદા, આ તો કે હાલો આપણે જવી. મેં કીધું મારે સરપંચ વિના એક ડગલું ના હાલવાનું. મારે જો પૈસા જોતા હોય ને તો મારે સરપંચ પાસે જવું પડે.
વાહ મગના વાહ, જેટલો તું મારો આદર કરેશ ને આ ધાણીને તો મારું હૈયું ગદગદ.
એ ડોહા, હું થયું? હે, આ બધા કાં વ્યા?
એ શું થયું શું? એ હોનાનું ઝાડવું કેસે આવ્યું ગામમાં?
હે
તઈ
હોના જાડું.
હોનાનું ઝાડવું તને હોને સાંજી મટી દેવી જો ઝાડવું આ થઈ જાય તો.
એ હાલો હાલો.
હાલો હાલો હાલો,
એ હાલો નાનજી સરપંચ.
એ હાલો.
હોનાનું ઝાડવું.
એ હાલો હાલો, સોનાનું ઝાડવું.
એ નાનજી દાદા, એ ઈંકોર ક્યાં મરો હો? આંકોર હે, હાલો ને.
એ હાલો હાલો હાલો.
એ હાલો હાલો.
જામો પડી ગયો. હોનાન ઝાડુ, હવે તો હોનાન ઝાડુ હું લઈ લે, હોનાન બંગડીઓ કરાવી, હોનાન જાંજરી કરાવી અને હોનાન કાપડી કરાવી. એ જામો પડી ગયો, જામો પડી ગયો.
એ હાલો બધાય, આયો.
એ પેલી એ ઊભી રે.
સોને પે સોના, સોને પે સોના.
હોનાન ઘાઘરો કરાવી લેવો આજકાલ તો.